નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની હતી જાની મકવાણા. તો સમાચાર કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. દહેજની જીએફએલ કંપનીમાં ગેસ લીકેજથી ચારના મોત, બે સારવાર હેઠળ હોવાના સૂત્રો. કંપનીને ક્લોઝર અપાશે કે બચાવ કરાશે? લોકોમાં ગણગણાટ. કાસદ ગામની ગૌચર જમીન પર ડમ્પિંગ સાઇટ કોના ઇશારે ચાલતી? તપાસનો વિષય. માસિક હપ્તા કોણ વસૂલતું? ગામના યુવાનોનો આરોપ. કેસરોલ ગામે સનાતન ધર્મનો પચાસમો શરદ પૂર્ણિમા મહોત્સવ ઉજવવા આખરી ઓપ. ધનજી પરમાર દ્વારા ભાવિક ભક્તોને જાહેર આમંત્રણ.
भरूच में बहुत लोगों का ये क्वेश्चन है कि आखिर भरूच की बिगेस्ट न्यू ईयर पार्टी यानी रिवर फ्रंट पार्टी में होगा क्या क्या। मैं बताती हूँ, रिवर फ्रंट पार्टी में सिर्फ तीन दिन बचे हैं और पंद्रह सौ पासेस ऑलरेडी सोल्ड आउट हो चुके हैं। इवेंट में सेफ्टी का पूरा ध्यान रखा गया है ताकि आप अपने फैमिली और फ्रेंड्स के साथ बिंदास एंजॉय कर सको। सेफ्टी अरेंजमेंट्स में fifty plus male and female bouncers, fifteen plus security person, fifty plus crew members और C C T V cameras, fire safety, ambulance services भी अवेलेबल है और पार्किंग स्पेस तो इतनी जहां हजार से ज्यादा कार्स पार्क हो सके। इवेंट में multiple D Js, food stalls, non stop fireworks और एस एफ एक्स स्टेज सेटअप भी रहेगा। तो जल्दी से अपनी फैमिली और ग्रुप के साथ प्लान बनाओ और पासेस ले लो, क्योंकि ग्रुप ऑफ टेन के पासेस सिर्फ थ्री नाइंटी नाइन पर पर्सन में मिल रहे हैं, इंक्लूडिंग फूड कूपन, मतलब सीधा एक हजार का डिस्काउंट। पासेस अवेलेबल है अतुल bakery, college road, INOX Jadeshwar, Jadeshwar bus stand और Tavra road, I wood link road, station road, Jadeshwar road और अंकलेश्वर जी I D C.
કેસરોલ ખાતે સનાતન ધર્મ પરિવાર આયોજિત પચાસમાં શરદ પૂર્ણિમાની ઉજવણી ત્રીસ ડિસેમ્બરે થનાર છે.
સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુના પ્રેરિત પચાસમાં શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવ નિમિત્તે ત્રીસ ડિસેમ્બરે એક દિવસીય શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનનું ભવ્ય અને દિવ્ય આયોજન કરાયું છે. કેસરોલ ખાતે યોજાનારા કાર્યક્રમના આયોજનને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. પરમ પૂજ્ય સોમદાસ બાપુના આદેશ અને માર્ગદર્શન હેઠળ ધનજીભાઈ પરમાર અને તેમની ટીમ મંડપ, બેઠક, પાર્કિંગ, મહાપ્રસાદી વગેરે અંગેના નાનામાં નાની બાબતોને ધ્યાને લઈને આયોજનને અંતિમ ઓપ આપવામાં કામે લાગ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમમાં ભરૂચથી દહેજ રોડ ઉપર આવેલા તમામ ગામોના આગેવાનો તનતોડ મહેનત કરી રહ્યા છે અને કાર્યક્રમમાં કથાના વક્તા જિગ્નેશ દાદા, રાધે રાધે ગાયક કલાકાર કમલેશ બારોટ તેમની વાણીનો લાભ અપાવનાર છે. જે અંગે સનાતન ધર્મના પરિવારના સભ્યો તથા મોટી સંખ્યામાં ઉત્સુકો પણ જોડાનાર છે.
સનાતન ધર્મ પરિવાર દ્વારા પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર આ સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. એની આજે આજ રોજ ફાઇનલ મિટિંગ રાખેલી અને આજ રોજ આજુબાજુના ગામના તમામ સરપંચો, આગેવાનો અને તમામ ભાઈઓને એ કામની વહેંચણી થઈ ગઈ છે અને આ કામની તડામાર તૈયારીઓ કરીને આજુબાજુના ગામના તમામ સરપંચો, ભાઈઓ, બહેનો બધાએ ફૂલ સહકાર આપવાની ખાતરી સાથે આ કાર્યક્રમનો આપણે અહીંયા આખરી ઓપ આપવામાં આવ્યો છે. તો હવે પછી ત્રીસમી તારીખે તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ અને ત્રીસ તારીખે તમામ ભાઈઓ બહેનો શોભાયાત્રાની અંદર અને કાર્યક્રમની અંદર પૂજ્ય સોમદાસ બાપુના દર્શન કરવા અને પૂજ્ય જિજ્ઞેશ દાદાના વાણીનો લાભ લેવા માટે તમામ ભાઈઓ પધારે એવી ખાસ વિનંતી.
ચાલો ચાલો ચાલો, કેસરોલ ગામે શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવની ઉજવણીનો લાભ લેવા ચાલો, જેમાં ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનના ધાર્મિક કાર્યક્રમોમાં ચાલો. સનાતન ધર્મના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યમાં પચાસમાં શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવના ધાર્મિક મહોત્સવનો લાભ લેવા ચાલો. તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન, જેમાં લોક ગાયક કલાકાર કમલેશ બારોટ તથા તેમનું કલાવૃંદ રમઝટ બોલાવશે. ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા બપોરે ત્રણ કલાકે નવેઠા સોમદાસ બાપુની ડેરીથી કેસરોલ મુકામે પહોંચશે. મહાપ્રસાદી ભોજન સાંજે પાંચ કલાકે, મહાઆરતી સાંજે સાત કલાકે, પૂજ્ય બાપુશ્રીની અમૃતવાણી રાત્રે આઠ કલાકે, સત્સંગ પ્રારંભ રાત્રે આઠ ત્રીસ કલાકે. વક્તા શ્રી પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના સ્વમુખે સત્સંગની ભવ્ય રમઝટ હરિકીર્તન કાર્યક્રમ યોજાશે. ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ કેસરોલ મુકામે પધારવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. સ્થળ કેસરોલ ગામ, દહેજ રોડ, ટોલ નાકાની બાજુમાં, તાલુકો જિલ્લે ભરૂચ.
પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે, તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.
દહેજની જીએફએલ કંપનીમાં ગેસ ગળતરથી ચારના મોત, બે ગંભીર હોવાના અહેવાલો વચ્ચે મામલો માનવ આયોગમાં પહોંચ્યો છે.
ભરૂચ જિલ્લાના દહેજ પંથકની જીએફએલ કંપનીમાં મોડી રાત્રિએ ગેસ લીકેજની ઘટના બની હતી, જેમાં ગંભીર રીતે ગેસની અસરનો ભોગ બનેલા ચાર લોકોને સારવાર અર્થે ખસેડતા ઘણા લોકોએ એમ્બ્યુલન્સમાં દમ તોડ્યો હતો, તો અન્ય કામદારોને ફરજ પરના તબીબોએ મરણ જાહેર કર્યા હતા. સમગ્ર ઘટનાની જાણ કંપની સત્તાધીશોને કરવામાં આવી હતી. ગેસ લીકેજની ઘટના કેવી રીતે બની છે અને કામદારોને સેફટીના સાધનો અપાયા હતા કે કેમ, તેવા અનેક સવાલો વચ્ચે હાલ તો તપાસનો ધમધમાટ શરૂ થયો છે. અને જીએફએલ કંપનીમાં ગેસ ગળતરની ઘટનામાં રાજેશ કુમાર સુરેશચંદ્ર મંગણાદિયા, ઉંમર વર્ષ અડતાલીસ, રહે બી એકવીસ, ધર્નિસ પાર્ક, ત્રિમૂર્તિ હોલ, ભરૂચનાનું મોત થયું હતું. જ્યારે આ જ કંપનીમાં કોન્ટ્રાક્ટમાં કામ કરતા મહેશ નંદલાલ, ઉંમર વર્ષ પચીસ, હાલ રહે રાજેન્દ્રભાઈ ગોહિલની કોલોનીમાં અંભેઠા વાગડા, મૂળ રહેવાસી ઉત્તર પ્રદેશ તથા સુચિત કુમાર સુગ્રીમ પ્રસાદ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, હાલ રહે કોલોની અંભેઠા અને મૂળ રહે ઉત્તર પ્રદેશ તેમજ મુદ્રિકા ઠાકોર પ્રસાદ યાદવ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે કોલોની વાગડા તથા મૂળ રહેવાસી ઝારખંડના હોવાનું સામે આવ્યું છે. ગેસની અસર થઈ હોવાના કારણે ચારેય લોકોના મોત થયા હતા. દહેજ જીએફએલ કંપનીમાં ગેસ ગળતરની ઘટનામાં ચાર લોકોના મોત થયા હોવાની માહિતી પ્રાંત અધિકારી અને દહેજ પોલીસને થતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. સ્થળ ઉપર તપાસ કરવામાં આવી રહી છે અને મૃતકના પરિવારજનોને પચીસ પચીસ લાખની વળતરની જાહેરાત પણ કરવામાં આવી છે. જોકે આ સમગ્ર મામલે હાલ તો અકસ્માતનો મોતનો ગુનો દાખલ કરવામાં આવનાર છે, પરંતુ સમગ્ર મામલે માનવ વધનો ગુનો બનતો હોવાના આક્ષેપ સાથે ભરૂચના કમલેશ મઢીવાલાએ પણ માનવ આયોગમાં ફરિયાદ કરી છે અને સમગ્ર પ્રકરણ ગંભીર હોવાના આક્ષેપ કર્યા છે. જો આ જ ગેસ ગળતરની ઘટના દરમિયાન પવનની દિશા ગામ તરફ હોત તો સંખ્યાબંધ લોકોએ જીવ ગુમાવ્યા હોત તેવા આક્ષેપ પણ ફરિયાદમાં કરાયા છે. ત્યારે આવા ઝેરી ગેસનું ઉત્પાદન કરતી કંપનીઓના કારણે લોકો જીવના જોખમે પણ રહેવા માટે મજબૂર બન્યા હોવાના આક્ષેપો થયા છે.
આજરોજ અ, ગઈકાલના રાતના સાડા નવ થી દસ વાગ્યાની વચ્ચે જીએફએલ કંપની અંભેટા ખાતે એક બનાવ બન્યો હતો, જેમાં ચાર લોકોની મોત થઈ છે અને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. કંપની સાથે ચર્ચા થઈ ગઈ છે, એ પ્રમાણે એમનું જે કમ્પેન્સેશન છે એની પ્રોસેસ ચાલુમાં છે. કમ- અ, જે ચાર વ્યક્તિ છે એમના પરિવારમાંથી અહીંયા હાજર છે, એમની સાથે પણ ચર્ચા થઈ છે. ગવર્મેન્ટને સવારે જાણ થઈ હતી એટલે અમે એ પ્રમાણે કાર્યવાહી કરી રહ્યા છીએ.
અંકલેશ્વરના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ ફિટ ઇન્ડિયા મુહિમ હેઠળ અંકલેશ્વરથી અંબાજી સાયકલ યાત્રાનું આયોજન કરાયું હતું.
અંકલેશ્વરના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ ફિટ ઇન્ડિયા મુહિમ હેઠળ અંકલેશ્વરથી અંબાજી સાયકલ યાત્રાનું આયોજન કરી ત્રણ દિવસમાં સાયકલિંગ દ્વારા ચારસો પાંચ કિમી અંતર કાપીને મા અંબાના આશીર્વાદ લઈને સર્વને સારું સ્વાસ્થ્ય પ્રદાન કરે તેવી પ્રાર્થના કરી હતી. નિલેશભાઈના મિત્ર બરોડાના સાયકલિસ્ટ રામસિંહ પરમાર પણ વડોદરાથી આ સાયકલ યાત્રામાં નિલેશભાઈ ચૌહાણ સાથે જોડાયા અને માતાજીની આસ્થા સાથે સાયકલિંગ યાત્રા પૂર્ણ કરી હતી. અંકલેશ્વરના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ આ પહેલા પણ મનાલી, લેહ, ખારદુંગલા નેશનલ બાઇસિકલ સહિતની ગોવા અને બાઇસિકલ એક્સપિડિશન પણ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. આ ઉપરાંત નિલેશ ચૌહાણે રેગ્યુલર સાયકલિંગ તથા રનિંગ પણ કરી રહ્યા છે.
નબીપુર પોલીસ મથકે પીએસઆઈની આગેવાનીમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી.
આગામી એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસની રાત્રે વિવિધ સ્થળોએ આવનારા નવા વર્ષના આગમનના ભાગરૂપે લોકો વિવિધ કાર્યક્રમો થકી નવા વર્ષનું સ્વાગત કરતા હોય છે. જે અંતર્ગત ભરૂચ જિલ્લા નબીપુર પોલીસ સ્ટેશન ખાતે નબીપુરના પીએસઆઈ કે એમ પિએજાની અધ્યક્ષતામાં નબીપુર પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટેશનની હદમાં આવતી તમામ હોટલો અને રેસ્ટોરન્ટના માલિકો અને સંચાલકો સાથે એક મહત્વની મિટિંગનું આયોજન કરાયું હતું, જેમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય અને કોઈ પણ અનિચ્છનીય ન બનાવ બને તે માટેની સૂચનાઓ આપવામાં આવી હતી.
ભરૂચના વ્હાઇટ હાઉસ ખાતે વર્લ્ડ વાઇડ હ્યુમન કેર ફાઉન્ડેશનની છ વર્ષની ઉજવણી કરાઈ હતી.
ભરૂચની બાયપાસ ચોકડી પાસે વ્હાઇટ હાઉસ ખાતે વર્લ્ડ વાઇડ હ્યુમન કેર ફાઉન્ડેશનની સંસ્થા છેલ્લા છ વર્ષથી સ્થાપિત કરાઈ છે, જેમાં વર્લ્ડ વાઇડ હ્યુમન કેર ફાઉન્ડેશનના સહયોગથી ગુજરાત માટી કામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા ગાંધીનગર દ્વારા દિવ્યાંગો માટે તાલીમ કેમ્પ રખાયો હતો, જેનો કાર્યક્રમ રાખવામાં આવતા કાર્યક્રમની શરૂઆતથી તિલાવંતે કુરાનથી કરવામાં આવી હતી. આ તાલીમ કેમ્પમાં ત્રીસ જેટલા લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેનો તાલીમ પૂર્ણ થતાં જ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા અને એમને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વાગરા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ આસિફભાઈ ખોજબલ, સરપંચ અને ભરૂચ નગરપાલિકા વોર્ડ નંબર એકના કાઉન્સિલર સલીમ અમદાવાદી, સામાજિક કાર્યકર્તા અબ્દુલ કામથી, અશરફ અમીન, આકિબ મુનશી તેમજ બીજા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જાવેદ પટેલ. આજ રોજ World Wide Human Care Foundation સંસ્થા સંચાલિત બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ ટ્રેનિંગ સેન્ટરમાં વ્હાઇટ હાઉસ ખાતે જે બ્લાઇન્ડ અને ડિસેબલ બાળકો છે, વ્યક્તિઓ છે, તેમનું તે આત્મનિર્ભર થાય તેમના માટેની એક તાલીમ પંદર દિવસની કરવામાં આવેલી હતી, તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજથી. તો એ તાલીમ તાલીમ સંપૂર્ણ પૂરી કર્યા બાદ આજ રોજ સંસ્થા તરફથી એમ જે તાલીમાર્થી છે તેમનું સન્માન માટે સર્ટિફિકેટ અને બ્લેન્કેટનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવેલું છે. કે સંસ્થાનો એક હેતુ છે કે આવા જે દિવ્યાંગો છે તે લોકો પોતે આત્મનિર્ભર બને અને આવી તાલીમ લઈને આગળ વધે.
કાસદની ગૌચર જમીનમાં ડમ્પિંગ સાઇટ ગેરકાયદેસર ચલાવવા કોને કોને માસિક હપ્તા ચૂકવાતા હતા, તપાસની માંગ ઉઠી છે.
ભરૂચ નગરપાલિકા દેવામાં કેમ રહી છે?
અને નગરપાલિકાને હું એવું કહેવા માગું છું કે તમે આ ડમ્પિંગ સાઈડ અહીં નાખી ને લોકોને આવી રીતે મારવા માગો છો, એની કરતાં તો તમે મને ઝેર આપીને માર નાખો, તે અમારી માટે યોગ્ય રહેશે.
કોઈ પણ હિસાબે હપ્તાખોરી વગર આ ડમ્પિંગ સાઇટ ના ચાલે. જો આના તને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને ઉચ્ચ કક્ષાના અધિકારીને તપાસ સોંપવામાં આવે અને કોન્ટ્રાક્ટરોના, નાખનાર અધિકારીઓના અને લીડરો જો અમને ફોન ચેક કરવામાં આવે તો ચોક્કસ આમાં તમને માહિતી મળે કે કોના મેળા પીપળામાં આ ડમ્પિંગ સાઇટ ચાલતી હતી અનલીગલી.
તેવા અનેક પ્રશ્નો વચ્ચે નગરપાલિકા હંમેશા ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટને લઈને વિવાદમાં રહી છે. થામ નજીક પણ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ મુદ્દે ગ્રામજનો મેદાનમાં ઉતર્યા હતા અને ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી, જેના પગલે ફરી એકવાર ભરૂચ નગરપાલિકાએ ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ કાસદ ગ્રામ પંચાયતની હદમાં શરૂ કરી હતી અને નહેર પાણીની લાઇનમાં બાજુમાં જ ગૌચરની જમીનમાં ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટને લઈ અનેક વિવાદો ઊભા થયા છે. આ સમગ્ર મામલો મામલતદાર સુધી પણ પહોંચ્યો છે અને માનવ આયોગમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
હું કાસદ ગામનો વતની જિજ્ઞેશ વૈરાગી, જે નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ જે હાલમાં અનલીગલી ચાલી રહી છે તેના વિરોધમાં અમે કાલે બધા યુવાનો કાસદ ગામના ભેગા થઈ અને તેને અટકાવ અટકાવવામાં આવી છે. અગાઉ જે ડમ્પિંગ સાઇટ આટલા વર્ષોથી ચાલતી હતી તે કાસદ ગામના એક બે લોકોથી હપ્તાખોરીથી આ ડમ્પિંગ સાઇટ ચાલી રહી હતી. એ ડમ્પિંગ સાઇટ વારંવાર રજૂઆત કરવા છતાં બંધ ના થઈ, તે કારણે અમે કાલે રોડ પર આવી અને બંધ કરી આ ડમ્પિંગ સાઇટ.
હું કાસદ ગામનો વતની છું. આ જે ડમ્પિંગ સાઇટ છે તે સદંતર અનલીગલી ચાલી રહી છે. ગામના અમુક લોકોના લીધે આ હપ્તા કે જે લેવાતું હોય તે તો નગરપાલિકા તરફથી હપ્તા દે ને આ ચાલુ રહી છે, તો અમે કાસદ ગામના લોકો આનો વિરોધ કરીએ છીએ અને આ તાત્કાલિક ધોરણે બંધ થવી જોઈએ. આ ડમ્પિંગ સાઇટના લીધે અમારા ખેતરોમાં મજદૂરો પણ નથી આવતા, એની એટલી દુર્ગંધ ફેલાય છે કે રસ્તાના જે રાહદારીઓ છે એ લોકોને પણ તકલીફ પડે છે. અને આ જો આ ડમ્પિંગ સાઇટ હજુ પણ ચાલુ રહેશે, મને એવું લાગે છે કે જો કદાચ ચાલુ રહેશે તો આવનારા ભવિષ્યમાં અમારી જે પેઢીઓ છે એ લોકોને પણ બીમારીઓનો સામનો કરવો પડે એવું લાગે છે અમને.
ભરૂચ નગરપાલિકાની ગંભીર બેદરકારી સાથે ગામના જ કયા હપ્તાખોર આગેવાનોના કારણે ગૌચરની જમીનમાં ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ ચાલી રહી હતી તે અંગે પણ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે અને કોને માસિક હપ્તા ચૂકવવામાં આવતા હતા તે પણ એક તપાસનો વિષય બની ગયો છે. પરંતુ ગામના નવ યુવાનોએ આખરે મેદાનમાં ઉતરી ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ બંધ કરાવી છે, ત્યારે તપાસમાં કોણ વિલનની ભૂમિકામાં બહાર આવશે તે તો જોવું રહ્યું.
આપ જોઈ શકો છો કે કાસદ ગામની જે આપણે પગુથણવાળી માઇનોર કેનાલ છે એની એક્ઝેક્ટ બાજુમાં ગોચરની જમીનમાં ભરૂચ નગરપાલિકા તથા અન્ય વિસ્તારો દ્વારા જંગલનો કાયદો એમાં હાથમાં લઈ અને કોઈપણ પ્રકારના પ્રશાસન, જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબ કે ગ્રામ પંચાયત કાસદને પૂછ્યા વગર, જીપીસીબી કે ગ્રીન ટ્રિબ્યુનલની મંજૂરી વગર અહીંયા ગેરકાયદેસર કચરા નાખવાનું એક કૌભાંડ બહાર આવેલું છે. આ કૌભાંડ ચોક્કસપણે કોના મેળા પીપળામાં થયું, આમાં ચોક્કસ ખાયકીટ થયેલી છે. બાકી તમે જોઈ શકો છો કે આટલી મોટી ડમ્પિંગ સાઇટ ચાલે, રોજના સો સો વાહનો અહીંયા કચરા નાખવા આવે અને કાસદ ગામના જે પંચાયતના લીડરો છે એમની શું આની અંદર ભૂમિકા છે એ તપાસનો વિષય છે, પણ ચોક્કસ અમે ખાઈકી થયેલી છે. આ ડમ્પિંગ સાઇટ ચાલવાથી કાસદ ગામના, ઉમરાજ અને ઠામ ગામના લોકોને સ્વાસ્થ્યને નુકસાન થઈ રહ્યું છે. બાજુમાં જ ભરૂચ શહેરને પીવાનું પાણી આપતી મુખ્ય કેનાલ છે, એની અંદર બાજુમાં જ તમે મરેલા જાનવરો પડેલા છે. અનલીગલી રીતે કાયદો હાથમાં લઈને જે નગરપાલિકા જે આ ડમ્પિંગ સાઇટ ચાલુ કરેલી કોના મેળા પેપરમાં, એ તો હવે કલેક્ટર સાહેબનો વિષય છે. અમે આપના માધ્યમથી કહેવા માંગીએ, જો આ ગામના લોકોને ન્યાય નહીં મળે અને જસ્ટિસ નહીં મળે તો અગાઉના દિવસો અમે કલેક્ટર કચેરી ખાતે જઈ અને ત્યાં આગળ ધરણા પર બેસીશું અને પ્રશાસનને અમે અપીલ કરી કે ભરૂચ નગરપાલિકા એક નગરપાલિકા નથી સાચવી શકતી, તો અત્યારે ભરૂચ નગરપાલિકા જો મહાનગરપાલિકા બને તો લોકોને શું સુખ સુવિધા પૂરી પાડી શકે? એટલે ભરૂચ નગરપાલિકા સદંતર ફેલ છે. અને ખાસ કરીને હું સીઓ સાહેબ, પ્રમુખશ્રી અને કારોબારી અધ્યક્ષ, જેમની આ નૈતિક જવાબદારી છે કે ભાઈ શહેર સ્વચ્છ રહે, બહુ સારી બાબત છે, ભરૂચ શહેર ચોખ્ખું રહેવું જોઈએ, પરંતુ તમે ગામડાને જો ગંદકીમાં નાખી દેશો છપ્પરમાં, તો આ લોકો શું, કાસદ ગામના લોકો ગરીબ લોકો છે, એમને કોઈ ગુનો કરેલો છે? આ વિસ્તારના જાગૃત એમએલએ છે અને આપણે અનુસિંહભાઈ રાણાને પણ ખાસ અપીલ કરીએ કે અનુસિંહભાઈ, આ તમારા વિસ્તારમાં ડમ્પિંગ સાઇટ ગેરકાયદેસર ચાલે છે, એટલે તમે પણ આમાં સહભાગી બનો અને કાસદ ગામના જે મઝલુમ લોકો છે એમની પડખે ચોક્કસ અમને આશા છે કે અનુસિંહભાઈ પણ ખાસ કરીને અપીલ પ્રશાસનને કે ભાઈ તાકીદે અમની સામે ફોજદારી રહે કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. દહેજની જીએફએલ કંપનીમાં ગેસ લીકેજથી ચારના મોત, બે સારવાર હેઠળ હોવાના સૂત્રો. કંપનીને ક્લોઝર અપાશે કે બચાવ કરાશે? લોકોમાં ગણગણાટ. કાસદ ગામની ગૌચર જમીન પર ડમ્પિંગ સાઇટ કોના ઇશારે ચાલતી? તપાસનો વિષય. માસિક હપ્તા કોણ વસૂલતું? ગામના યુવાનોનો આરોપ. કેસરોલ ગામે સનાતન ધર્મનો પચાસમો શરદ પૂર્ણિમા મહોત્સવ ઉજવવા આખરી ઓપ. ધનજી પરમાર દ્વારા ભાવિક ભક્તોને જાહેર આમંત્રણ. તો હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
આવી જાય.